હેલો, તો આજે આ વિડીયોમાં આપણે Trust અને વિશ્વાસ વિશે જોવાનું છે કે Trust એટલે કે શું, કે કોઈ બી વ્યક્તિ પર આપણે Trust કરતા હોઈએ છીએ, આપણા ફ્રેન્ડ્સ છે, કલીગ્સ છે, આપણા ફેમિલી મેમ્બર્સ છે, તો જેની સાથે આપણે એઝ અ Trust કરતા હોઈએ છીએ, તો તેના વિશે આપણે જોવાનું છે. તો it is a better to be a trusted than to be a loved. એટલે કે લવડ કરતાં પણ સૌથી વધારે બેસ્ટ હોય છે તો એ Trust છે, વિશ્વાસ છે. કોઈના પર આપણે જે વિશ્વાસ કરીએ છીએ એ એકદમ બેટર હોય છે. ડેવિડ ઓ મેકીએ કીધેલું છે. તો the trust is a both and emotional and a logical act. એટલે કે Trust જે છે બે ટાઈપ્સના હોય છે, બંને રીતે તમે Trust કરી શકો છો કે ઇમોશનલી Trust અને logical act. Emotional is a emotionally it is a where you expose your vulnerabilities to a people but uh, believing they will not take advantage of your openness. એટલે કે ઇમોશનલી એટલે કે એવી રીતે કે તમે જે તમારી જે મીન્સ કે વીકનેસ હોય છે એ દરેક વીકનેસ તમે તમારા એવા લોકોને કહી શકો છો કે જે લોકો તમારી જે નિખાલસતા હોય છે તેનો કોઈ ફાયદો ઉઠાવતા નથી, કે તમે ઇઝીલી તમે એક્સપ્લેન કરી શકો છો તમારી વીકનેસને અને તેનો કોઈ તે કોઈ ફાયદો ઉઠાવતા નથી, તો તેને કહેવાય છે ઇમોશનલી Trust. ત્યાર પછી આવે છે કે locally logically. Logically it is a where you have accessed the probabilities of the gain and loss, calculating expected utility based on hard performance data and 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 concluded that the person in question will behave in a predictable manner. In the practice, trust is a bit of both. I trust you. <clears throat> I trust you because I have uh, experienced your trustworthiness and because I have a faith in your human nature. We feel a trust. Emotions associated with a trust include a Companion, companionship, friendship, love, agreement, relaxation, comfort. There are a number of different ways we can define a trust. એટલે કે લોજિકલી જે Trust હોય છે તેની અંદર તમારા ફાયદા અને નુકસાન વિશે જોવામાં આવે છે અને ત્યાર પછી એનું કેલ્ક્યુલેટિંગ કરવામાં આવે છે, ત્યાર પછી એનું કન્ક્લુડ કાઢવામાં આવે છે કે એમાં ફાયદા શું છે, નુકસાન શું છે એના વિશે, અને ત્યાર પછી કોઈ Trust કરે છે તો તેને કહેવામાં આવે છે લોજિકલી Trust. તો એમાં તમે ઘણી બધી રીતે ટ્રસ્ટને Trust કરી શકો છો. ફોર એક્ઝામ્પલ, તમારે તમારી ફ્રેન્ડશીપ છે, લવ છે, એગ્રીમેન્ટ કરાર છે, રિલેક્સેશન છે, કમ્ફર્ટ છે, કે જ્યાં તમને એઝ અ કમ્ફર્ટ થતો હોય, કોઈ પણ વ્યક્તિ પર તમારે વિશ્વાસ થતો હોય તો તેના પર તમે Trust કરી શકો છો, તો તેને કહેવાય છે Trust. તો બે ટાઈપ્સના Trust હોઈ શકે છે, એક તો emotionally trust and emotionally trust and logically trust. તો ઇમોશનલી જે હોય છે કે જે તેમાં તમારા વીકનેસ પોઈન્ટ જે હોય છે તે તે તમે ઇઝીલી તમે એક્સપ્લેન કરી શકો છો તમારા ફ્રેન્ડ સામે કે કલીગ સામે કે કોઈ બી સામે. અને એ લોકો જે હોય છે તો એ તમા એ કોઈ તમારી નિખાલસતાનો કોઈ ફાયદો ઉઠાવતા નથી અને તમારા પર Trust કરે છે, તો તેને કહેવાય છે ઇમોશનલી Trust. લોજિકલી Trust એ છે કે જે જેમાં તમારા ફાયદા નુકસાન વિશે જોવામાં આવે છે, ત્યારબાદ એનું કેલ્ક્યુલેટ કરવામાં આવે છે, એનું કન્ક્લુડેડ કરવામાં આવે છે અને ત્યારબાદ એ તમારા પર વિશ્વાસ કરતા હોય છે, તો તેને કહેવાય છે લોજિકલી Trust. અને તેમાં ઘણા બધા ટાઈપ્સના એ હોય છે. એક તો તમારે કમ્પેનિયનશીપ એટલે કે સાથીદાર હોય છે, તમારા ફ્રેન્ડ્સ મિત્રો હોય છે, લવ તમારા ફ્રેન્ડ્સ હોય છે, એગ્રીમેન્ટ હોય છે, રિલેક્સેશન હોય છે, કમ્ફર્ટ હોય છે, કે તેની જેની સાથે તમે એઝ અ ટ્રસ્ટને ફીલ કરતા હોય છે ઇમોશનલી, તો તેને કહેવાય છે Trust. ત્યાર પછી આવે છે ડાયમેન્શન્સ ઓફ Trust, કે જે ટુ ટાઈપ્સના Trust ડાયમેન્શન્સ હોય છે, એક તો પ્રિડિક્ટેબિલિટી એન્ડ વેલ્યુ એક્સચેન્જ. તો predictability, it is a normal part of human human condition to be a to be a constantly forecast forecasting ahead. We build uh, internal models of the world based both on your experience and what others tell us, and then us they, thus to guess guess to guess what will happen next. <clears throat> This allows us to uh, spot and uh, prepare for uh, threats and also make plans to achieve your longer term goals. Predictability એટલે કે તે કે જેમાં તમે પાસ્ટનું બી વિચારો, ભૂતકાળનું બી વિચારો, ત્યાર પછી તમારા એક્સપિરિયન્સને અનુભવો અને ત્યાર પછી તમે કંઈ બી નિર્ણય લ્યો છો, ગેસ કરો છો, તેને ત્યાર પછી નેક્સ્ટ શું થશે તેના વિશે તમે વિચારો છો અને ત્યાર પછી ત્યાર પછી જે તમારે જે ગોલને અચીવ કરવા માટેનો જે પ્લાન હોય છે, એટલે કે it is a normal part of human human condition to be a constantly forecasting ahead, એટલે કે આ એક એક નોર્મલ પાર્ટ છે હ્યુમનનો કે જેમાં તમે તમારા બિહે તમે કોન્સ્ટન્ટલી ફોરકાસ્ટિંગ અહેડ, એટલે કે તમારી જે કન્ડિશન હોય છે હ્યુમન કન્ડિશન, તેને તમે હ્યુમન કન્ડિશન હોય છે condition to be constantly forecasting ahead, એટલે કે પ્રિડિક્ટેબિલિટીમાં એવું હોય છે કે જેમાં તમે એ આ એક નોર્મલ પાર્ટ હોય છે કે જેમાં એક કન્ડિશન કન્ડિશન હોય છે કે જેમાં કોન્સ્ટન્ટલી ફોરકાસ્ટિંગ અહેડ કે we build internal models of the world based both on our experience and what others tell us, એટલે કે જેના જેને આપણે એ પરથી નિર્ણય લેતા હોઈએ છે કે બીજા લોકો શું કહેશે અને આપણા એક્સપિરિયન્સના અનુભવો, આપણા અનુભવોથી આપણે વિચારીએ છીએ કે and then us thus to guess what will happen next, ત્યાર પછી આપણે એવું વિચારતા હોઈએ છીએ કે ત્યાર પછી નેક્સ્ટ શું થશે.
નેક્સ્ટ શું થશે તે તે રીતે આપણે વિચારતા હોઈએ છીએ. This allows us to spot and prepare for threats and also make plans to achieve our longer term goals. કે જે આપણે લોંગ ટર્મ ગોલ હોય છે તેને આપણે આવી રીતે અચીવ કરતા હોઈએ છીએ આવી રીતે અચીવ કરતા હોઈએ છીએ કે જેમાં આપણે આપણા એક્સપિરિયન્સના પણ એક્સપિરિયન્સ બેઝ પણ આપણે વિચારીએ છીએ અને લોકો વિશે પણ વિચારીએ છીએ કે વોટ ટેલ અધર, એટલે કે બીજા લોકો શું કહેશે તેના વિશે પણ આપણે વિચારીએ છીએ. And then use the and then use this to guess what will happen next. અને ત્યાર પછી આપણે એવું વિચારીએ છીએ કે શું થશે ત્યારબાદ. તો this allow us to spot and prepare for threats threats and also make plans to achieve our longer term goals. કે જેના પરથી આપણે આપણા લોંગ ટર્મ ગોલને અચીવ કરવા માટેનો આપણે પ્લાન કરતા હોઈએ છીએ. The greatest understandability is, uh, is at fifty percent. A reliable enemy and enemy can be uh, preferable to be to an un, un, unpredictable friends friend as friend as at, at least we know where we are with them. એટલે કે તેની અંદર અન્ડરસ્ટેન્ડેબિલિટી is fifty percent, કે જેની અંદર આપણે પચાસ ટકા અન્ડરસ્ટેન્ડેબલ હોય છે, કે જેની અંદર જેમાં શું છે, બિલ્ડ હોય છે, પ્લાન હોય છે અને રિવાઇઝ હોય છે, કે એ બિલ્ડ કરીએ, પ્લાન કરીએ અને એને અચીવ કરીએ છીએ આપણે પ્લાનને. લોંગ ટર્મ ગોલમાં શું હોય છે? આપણે જે આપણે આપણે ફ્રેન્ડ્સ હોય છે તેને આપણે પ્લાન વિશે પ્લાન વિશે પ્રિપેર કરીએ કરીએ છીએ. Preferable to an unpredictable friend, કે જે આપણે કે it is as at least we know where we are with them, કે જેની અંદર બિલ્ડ હોય છે, પ્લાન હોય છે અને રિવાઇઝ હોય છે, કે જેમાં તમારા જે પ્લાન હોય છે, તમારો લોંગ ટર્મ ગોલનો જે પ્લાન હોય છે તેમાં તમે અચીવ કરો છો, પ્લાન કરો છો, અચીવ કરો છો અને પ્લાન કરો છો. તો value exchange: most of what we most of what we do with other people is based around the exchange, which is a basis for all business as well as a simple relationship. કે જેની અંદર તમે વેલ્યુ એક્સચેન્જ કરો છો. વેલ્યુ એક્સચેન્જ મીન્સ કે આપલે કરો છો કોઈ વસ્તુની અથવા તો કોઈ પણ કોઈ વસ્તુની આપલે કરો છો કોઈ બિઝનેસમાં અથવા તો કોઈ બી રિલેશનશીપમાં તમે કોઈ વસ્તુની આપલે કરો છો, તેને કહેવાય છે value exchange. At its simplest, it is a exchange of goods. I will swap you two A sheep for for one cow. Uh, it is uh, one cow. It is uh, easy to uh, calculate the value in such a material bargaining. Uh, thing, thing get more complex when uh, less thing, less tangible uh, forces for come into a play. A parent exchange uh, attention for a love. A company exchange uh, not only a pay but good uh, working conditions for the intel uh, intellectual uh, intellectual and a manual effort of its workforce. એટલે કે વેલ્યુ એક્સચેન્જ મીન્સ કે જેને જે વસ્તુની જરૂર હોય છે અને તેની આપણે એ વસ્તુને આપણે આપલે કરીએ છીએ. For example, I will swap, એટલે કે હું સ્વેપ કરું છું ટુ શીપ, એટલે કે મને એક કાવની જરૂર છે, એટલે તો હું શું કરીશ કે એક મારી પાસે બે ઘેટ બે ઘેટા છે અને ઘેટાને હું સ્વેપ કરી દઉં એક કાવ સાથે, એટલે કે જેને મારી પાસે બે મીન્સ કે મારે સ્વેપ કરવા છે, મીન્સ કે એક ઘેટું છે અને બે ઘેટા છે અને એક કાવ છે, તો એને સ્વેપ કરવા છે. જેને કાવની જરૂર છે એ કાવ એક્સચેન્જ કરશે અને જેને બે ઘેટાની જરૂર છે એ ઘેટાને એક્સચેન્જ કરશે. એટલે કે એક કાવ અને બે ઘેટાને આપણે શું કરીએ છીએ? સ્વેપ કરીએ છીએ, તો તેને કહેવાય છે વેલ્યુ એક્સચેન્જ. આપણી પાસે આપણી પાસે એ વસ્તુ છે જે સામે જે સામેવાળા વ્યક્તિને જરૂર છે અને આપણે એ વસ્તુની જરૂર છે જે સામેવાળા વ્યક્તિ પાસે છે, તો આપણે એ વસ્તુને શું કરીએ છીએ? આપલે કરીએ છીએ. ફોર એક્ઝામ્પલ ફોર એક્ઝામ્પલ મારી પાસે એક કાવ છે અને સામેવાળા પાસે બે ઘેટા છે, તો બે શીપ છે, તો હું શું કરીશ કે બે શીપને હું એક્સચેન્જ કરી દઈશ. હું એક કાવ એમને આપી દઈશ કે જેને કાવની જરૂર છે વાસ્તવમાં, અને મારે શું જરૂર છે? એક ટુ ટુ શીપની. તો એ શું કરીશું? એ વેલ્યુને એક્સચેન્જ કર્યું. આપણે શું કર્યું? વેલ્યુને એક્સચેન્જ, કે જેનાથી બંનેની બંનેની જરૂરિયાતો પૂરી થાય છે, તો તેને કહેવાય છે value exchange. A parent exchange attention for a love, a company exchange not only a pay but a good working conditions. એટલે કે જે બિઝનેસમાં હોય છે, બિઝનેસની અંદર તમે સેલેરી તો પે કરતા હોય છે, પણ સાથે સાથે કોઈ વસ્તુની આપલે જે કરો છો તો તેને પણ શું કહેવામાં આવે છે? વેલ્યુ એક્સચેન્જ કહેવામાં આવે છે. ત્યારબાદ આવે છે સન્માન એન્ડ રિસ્પેક્ટ. તમે જે રિસ્પેક્ટ કરો છો, સન્માન આપો છો, તમારા ઘરે કોઈ બી પેરેન્ટ્સ પેરેન્ટ્સ હોય છે, કોઈ ગેસ્ટ આવેલા હોય છે, તેને તમે રિસ્પેક્ટથી બોલાવો છો, રિસ્પેક્ટથી વર્તન કરો છો. તમારા કસ્ટમર્સ હોય છે તેમને તમે રિસ્પેક્ટથી રિસ્પેક્ટ આપો છો, તો તેને કહેવાય છે સન્માન એન્ડ રિસ્પેક્ટ. તો સન્માન means individually The sense of individuality is the prime object. This is the first basic step toward Samman. Once we realize that we individual, then only can we see ourselves different from others. Self-respect uh, respect is uh, the inner feelings. In India, we have seen uh, lots of ups and down. એટલે કે સન્માન એટલે કે સેલ્ફ રિસ્પેક્ટ. આપણે પોતાની દરેકની ઇન્ડિવિજ્યુઅલી સેલ્ફ રિસ્પેક્ટ હોય છે, તો તેને કહેવાય છે સેલ્ફ રિસ્પેક્ટ. દરેકની સેલ્ફ રિસ્પેક્ટ હોય છે અને તે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય છે અને તે બહુ most respect is the inner feeling. In India we have, આપણા ભારતમાં આપણે જોઈએ છે લોટ્સ ઓફ, અને એ શું હોય છે, lots of up and down થતી હોય છે. કોઈની સેલ્ફ રિસ્પેક્ટ ડાઉન થતી હોય છે, કોઈની અપ થતી હોય છે, તો તેને કહેવાય છે self respect. In history, the the caste system actuality actually impacted the respect of individually. The so called lower caste are the deprived by several rights. એટલે કે તો જે લોઅર કાસ્ટના હોય છે, જે લોઅર કાસ્ટના જે લોકો હોય છે, એને અમુક હકથી એને વંચિત વંચિત કરવા એટલે કે દૂર રાખવામાં આવ્યા હોય છે. અમુક હક તેમને મળતા નથી જે લો કાસ્ટના લોકો હોય છે તેને. The real nation who live in cutting cottage have forgotten their their man manhood, their individuality, uh, trodden under the feet of the Hindu, Muslim or Christian. They have come to uh, think that they are born to uh, to be trodden under the foot of everybody who has the money enough in his pocket. They have to be given back their lost lost individuality. They are to be uh, educated. એટલે કે આપણા સમાજની અંદર, એટલે કે આપણા આપણા દેશની અંદર દરેકને સમાન મહત્ત્વ આપવું જોઈએ. જેમ કે હિન્દુ છે, મુસલમાન છે, ક્રિશ્ચિયન છે, તો દરેકને સેમ સમાન મહત્ત્વ આપવું જોઈએ, દરેકને સમાન હક આપવા જોઈએ. તો તેને કહેવાય છે સન્માન એન્ડ રિસ્પેક્ટ, કે જેની અંદર શું હોય છે કે દરેકને સમાન ઇન્ડિવિજ્યુઅલી મીન્સ કે આપણે સમાન મહત્ત્વ આપવું જોઈએ. અમુકને ઓછી કાસ્ટના જે જે નાના જે ઓછી કાસ્ટના હોય છે, લો કાસ્ટના જે લોકો હોય છે, તેને અમુક જે હક હોય છે, ગવર્મેન્ટના જે હક હોય છે, રૂલ્સ હોય છે, તેને તેનાથી દૂર રાખવામાં આવે છે. તો તે તો એવું નહીં થવું જોઈએ. જે હિન્દુ, મુસલમાન અને ખ્રિશ્ચિયન લોકોમાં જે જાતિ જાતિભેદ જે હોય છે તે રાખવામાં આવવો નહીં આવવો તે નહીં હોવો જોઈએ.
તો try not become a man of success but rather try become a man of value. એટલે કે try not become a man of success, એટલે કે સક્સેસફુલ માણસ નહીં બનવું જોઈએ, આપણે એઝ અ વેલ્યુએબલ માણસ બનવું જોઈએ. તે Albert in Albert Einstein A one eighteen seventy nine to one nineteen fifty ફાઇવમાં German German born brilliant American theoretical physics ફિઝિશિયન્સે કીધેલું છે કે કોઈ બી માણસ હોય છે તેને સક્સેસફુલ માણસ નહીં બનવું જોઈએ. સક્સેસફુલ તો બધા લોકો બને જ છે, પરંતુ આપણે એઝ અ વેલ્યુએબલ માણસ બનવું જોઈએ કે દરેકને માન સન્માન આપવું જોઈએ અને દરેક પાસેથી માન સન્માન લેવું પણ જોઈએ. તો તેને કહેવાય છે સન્માન અને રિસ્પેક્ટ. આપણા દેશની અંદર દરેકને સેમ મહત્ત્વ આપવું જોઈએ અને દરેકને સેમ સેમ મહત્ત્વ આપણે આપવું જોઈએ. Ego versus respect. Ego versus respect એટલે કે રિસ્પેક્ટ અને ઈગો, દરેકમાં પોતપોતાનો ઈગો હોય છે અને દરેકને સેલ્ફ રિસ્પેક્ટ પણ હોવી જોઈએ. તો holy ideas holy ideas and virtues. Holy idea means કે તમારા વિચારો, જે સાચા જે વિચારો હોય છે તે, અને વર્ચ્યુઝ મીન્સ કે ગુણ, તમારા વર્ચ્યુઝ. તો એ જે વર્ચ્યુઝ હોલી આઈડિયાઝને તમારા loss of the holy ideas causes characteristics of his ego, characteristics of ego fixation. એટલે કે જે હોલી આઈડિયાઝ જે હોય છે તેના લોસ એટલે કે તેનું જે નુકસાન હોય છે, નુકસાન કરતા જે પરિબળો હોય છે, તો તેને કહેવાય છે ફિક્સેશન, કે જે આપણું હેડ કહેવામાં આવે છે. તેમાં હેડ એટલે કે માથું, તે જે નુકસાન કરતા જે પરિબળો જે હોય છે તેને ફિક્સેશન કહેવામાં આવે છે. ત્યારબાદ છે વર્ચ્યુઝ એટલે કે જે તમારા ગુણ હોય છે અને તેને નુકસાન કરતા જે પરિબળો હોય છે કે loss loss of a virtue causes characteristics of passion, કે જેને પેશન, તેને શું કહેવામાં આવે છે? પેશન કહેવામાં આવે છે, કે જે એનું મેઇન મહત્વ છે જે કે હાર્ટ, હાર્ટ જે છે તે પેશન, કે જે વર્ચ્યુઝને લોસ લોસ કહેવામાં આવે છે, કે તમારા જે વર્ચ્યુઝ હોય છે, તમારા જે ગુણો હોય છે તેને નુકસાન કરતા જે પરિબળો જે છે તે પેશન છે અને તે છે હાર્ટ. અને ત્યારબાદ છે ઇન્સ્ટિંક્ટ્સ એટલે કે ગટ, ગટ એટલે કે આંતરડા જે કહેવામાં આવે છે તેને ગટ કહેવામાં આવે છે. તો ઈગો ઈગો વર્સેસ રિસ્પેક્ટમાં આપણે જોઈએ તો education education means the vision and this vision leads to a respect. સૌથી પહેલાં આપણે રિસ્પેક્ટ વિશે આપણે વધારે જોઈએ કે રિસ્પેક્ટ બધાને હોવી જોઈએ, બધાને આપવી જોઈએ. We should understand that there is a very thin line that separate respect from ego. Ego is a negative. Ego જે છે એ તમને નેગેટિવ પોઈન્ટ્સ લેવા લેવામાં આવે છે અને it stop the progress because it is a narrow your vision and natural expect expectance. એટલે કે જે ઈગો હોય છે, તમારામાં જે ઈગો હોય છે, એઝ અ નેગેટિવ ઈગો હોય તો તમને એ સ્ટોપ કરી દે છે તમારા પ્રોગ્રેસને. તમારા પ્રોગ્રેસને અપ કરવા માટે એ શું કરી દે છે? સ્ટોપ કરી દે છે, જે નેગેટિવ ઈગો હોય છે તે. On the other hand other hand respect is a progressive. તમે જો રિસ્પેક્ટ રિસ્પેક્ટ આપશો અથવા રિસ્પેક્ટ લેશો તો તમારો જે પ્રોગ્રેસ જે છે તે અપ થઈ જશે. It allow individual to see beyond self towards the betterment of entire society. Respect doesn't mean bring down the higher, but by raising the lower up to the level of the higher. એટલે કે રિસ્પેક્ટ જે છે, respect doesn't mean bring down the higher, એટલે કે ડાઉનથી હાયર નહીં થવું જોઈએ, but by raising the lower up to the level of the higher. લોઅરથી higher તમારું થવું જોઈએ. In ego, every person try to bring down the higher by any mean any mean. This nature start nature starts the progress of self destruction of one cannot learn the new things but keep um, but keep on thinking the evil methods to bring down a progressive person. જો તમારે એઝ અ પ્રોગ્રેસિવ પર્સન બનવું હોય તો તમારે એઝ અ નેગેટિવ ઈગોને સ્ટોપ કરી દેવો પડે. ઈગો જે છે એ તમારા પ્રોગ્રેસને સ્ટોપ કરી દેશે. તમારામાં અપ પ્રોગ્રેસને અપ થશે નહીં, તમે ત્યાં ને ત્યાં જ રહી જશો. અને તમારી જે રિસ્પેક્ટ જે છે એ તમને તમારા જે રિસ્પેક્ટ હશે તો એ તમને અપ તમારા પ્રોગ્રેસને અપ કરી દેશે અને તમે એઝ અ હાઈ પ્રોગ્રેસ કરી શકશો. તો this nature starts the progress of self destruction. One can not learn the new things but keep on thinking the evil method to bring down the progressive person. તમે એઝ અ પ્રોગ્રેસિવ પર્સનને બનવા માંગતા હોય તો તમારે જે તમે જે વિચારો છો તેને એઝ અ પ્રોગ્રેસિવ બનવા માટે તમે જે વિચારો છો તેને તમારે અચીવ કરવું જોઈએ, નહીં કે તેમાં તમારે ઈગો લઈને, તમારો નેગેટિવ ઈગો લઈને તમારે તેની સાથે બેસી રહેવું જોઈએ. તો નેગેટિવ ઈગો જે છે એ તમને સ્ટોપ કરી દેશે, પ્રોગ્રેસિવ તમને નહીં બનવા દે. પરંતુ જે રિસ્પેક્ટ જે છે is the most important અને તમને પ્રોગ્રેસિવ બનાવી આપે છે રિસ્પેક્ટથી, પણ ઈગોથી તમે એઝ અ પ્રોગ્રેસિવ બની શકશો નહીં. તો એ છે difference between ego and ego and respect. Self respect is a virtue of one oneness. અભિમાન is the અભિમાન is the result of gaining super supremacy supremacy in the area with ego. The thoughts of progress in self-respect is related to the duty towards himself without the self selfishness. તમે તમારે પોતાનું વિચાર્યા વગર, તમે જે બીજા વિચાર્યા વગર તમે જે અભિમાન જે છે, અભિમાનમાં શું હોય છે કે તમે અભિમાનમાં આવી જાઓ છો, તમારું ઈગો આવી જાય છે કે જેમાંથી લોકોને મીન્સ કે લોકોની લોકો વિશે કંઈ વિચારતા નથી, તમે પોતાનું જ વિચારો છો, સેલ્ફિશનેસ બની જાઓ છો. જેમ કે જેમાં પોતાનું જ તે તમે વિચારો, તમારું જ બેનિફિટ વિચારો, સામેવાળાનું કંઈ જ નહીં વિચારો, તો તેને કહેવાય છે સેલ્ફિશનેસ. તો to under under undermine the self respect of other is a sin. It is the highest from highest form of self self respect to admit admit our errors and mistakes and make uh, amend for them. To make a mistake is only an error in judgment, but to uh, other uh, other to uh, to it it when it is uh, discovered shows the infirmity of a character. Self-respect is the fruit of uh, dis- discipline. The sense of dignity uh, grows with the ability to say no to uh, oneself, uh, own self. Uh, self-respect is the concern, uh, uh, cornerstone of uh, all virtues. એટલે કે સેલ્ફ રિસ્પેક્ટ જે હોય છે તેમાં વર્ચ્યુ ઓફ ઓનનેસ, કે તેમાં તમે પોતાના જ ગુણો વિશે વિચારો છો, અને અભિમાન જે હોય છે કે જેમાં તમે પોતાના વિશે વિચારો છો, કે જેમાં સામેવાળાનું કોઈ જ વિચારતા નથી, ઈગો આવી જાય છે તમારામાં, તો તેને કહેવાય છે અભિમાન, કે જેની અંદર તમે પોતાને તમે જે ભૂલો કરો છો તેમાં તમારું અભિમાન આવી જાય કે છે. પરંતુ તમારે એવું નહીં કરવું જોઈએ. જે બી ભૂલ હોય છે તેને સ્વીકારવી જોઈએ અને તેને અન્ડરસ્ટેન્ડ કરવી જોઈએ અને ત્યારબાદ એમાંથી તમારે કંઈક શીખવું જોઈએ. જે બી મિસ્ટેક્સ તમારી હોય છે, તે મિસ જે બી ભૂલો હોય છે, તેમાંથી તમારે કંઈક બી શીખવાનું હોય છે, તેને સમજવાની હોય છે. નેક્સ્ટ ટાઈમ તમારે સેમ ટાઈપ્સની ભૂલો નહીં કરવી જોઈએ. તમારી ભૂલોને સ્વીકારતા શીખો પહેલાં તો અને તેમાંથી સમજવાની ટ્રાય કરો. અમુક લોકો હોય છે તેમાં ઈગો પર અટકી રહે છે, નહીં, આ મારી ભૂલ છે જ નહીં, હું શું કામ આમ કરું, તેમ કરું, તેના આર્ગ્યુમેન્ટ્સ વધી જતા હોય છે. તો તેવું નહીં કરવું જોઈએ. આપણે આપણી ભૂલો સાથે જ સ્વીકારવી જોઈએ. It's not hard to make decisions when you know what your values are. It's not hard to make decisions when you know what your values are. એ કંઈ ડિફિકલ્ટ નથી ડિસિઝન, એ કોઈ ડિફિકલ્ટ ડિસિઝન નથી કે જે તમારે તમારી તમે પોતાની વેલ્યુ તમે ન ડિસાઇડ કરી શકો. તે તમારે તમારી પોતાની વેલ્યુ તમારે ડિસાઇડ કરવી જોઈએ. તે રોય ડિઝનીએ, અમેરિકન ફિલ્મ રાઇટરે, પ્રોડ્યુસર, ન્યુફોન ઓફ વોલ્ટ ડિઝનીએ કહેલું છે. આ ડેફિનેશન્સ છે. તો આજે આપણે વેલ્યુઝ, વિશ્વાસ વિશે જોયું, Trust વિશે જોયું કે જેની અંદર Trust કોને કહેવાય છે, વિશ્વાસ કોને કહેવાય છે, ડાયમેન્શન્સ ઓફ Trust વિશે જોયું કે predictability and value exchange. Predictability એટલે કે આપણે ભૂતકાળનું અને ભૂતકાળનું બી વિચારવું જોઈએ અને આપણે બીજા લોકો શું કહેશે તેનું બી વિચારીને આપણે જે કે જે કાંઈ બી લોંગ ટર્મ ગોલ્સ હોય છે તેને આપણે અચીવ કરવા માટેના જે પ્લાન કરીએ છીએ, જેને કહેવાય છે પ્રિડિક્ટેબિલિટી. ત્યારબાદ આવે છે વેલ્યુ એક્સચેન્જ, કે જેની આપણને જરૂર છે અને સામેવાળાને નથી, અને આ સામેવાળા પાસે જે બી વસ્તુ છે જેની આપણને જરૂર છે, એમને નથી, તો આપણે શું કરીએ છીએ? વેલ્યુની એક્સચેન્જ કરીએ છીએ, આપલે કરીએ છીએ, તો તેને કહેવાય છે વેલ્યુ એક્સચેન્જ. ત્યારબાદ છે સન્માન એન્ડ રિસ્પેક્ટ, જે આપણે એકબીજાને આપીએ છીએ રિસ્પેક્ટ. ત્યારબાદ ઈગો વીએસ રિસ્પેક્ટ વિશે જોયું. ઈગો જે છે આપણને પ્રોગ્રેસિવ નથી બનવા દેતો, જ્યારે રિસ્પેક્ટ જે છે, રિસ્પેક્ટથી તમે પ્રોગ્રેસિવ બની શકો છો. ત્યારબાદ અભિમાન વિશે જોયું. આપણી જે ભૂલો હોય છે તેમાં આપણે સ્વીકારીને આપણે એને આ સ્વીકારીને ભૂલમાંથી કંઈક આપણે સમજવું જોઈએ, શીખવું જોઈએ. Thank you.